સંસ્થાપક રાજ શેખાવતે દાહોદમાં એક પત્રકાર પરિષદ યોજી અને દાહોદ જિલ્લા પ્રમુખ તરીકે ભરતસિંહ સોલંકીનું નામ જાહેર કર્યું. એક પહેલ બધા જ ક્ષત્રિયોને એક મંચ પર લાવવાના નારા સાથે તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરાઈ, સ્વાભિમાનનું પ્રતીક કેસરિયા પાઘડી પર પ્રહાર થતા આગેવાનોના વ્યાપાર પર જે પ્રહાર થયો છે તે પ્રહારના સંદર્ભે જવાબ આપવા ક્ષત્રિય એકતા મહાસંમેલન 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 1:50 વાગે સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત કરવામાં આવશે. આ મંચ પર સમગ્ર ભારતમાંથી ક્ષત્રિય સમાજના સન્માનિત અને આદરણીય તેવા મહાનુભાવો ઉપસ્થિત રહેશે. સાથે સાથે ક્ષત્રિયની પરિભાષામાં આવતા તમામ ક્ષત્રિયો પણ, જેવા કે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાટી, મહિયા, જાગીરદાર, ઠાકોર જેવા અનેક જે તેમની સમાજમાં લોકો હોય તે બધા જ જ્ઞાતિવાળા લોકો સાથે રહેશે. ક્ષત્રિયોને એક મંચ પર સાથે લાવી સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓને એકતાનું સુંદર પ્રદર્શન કરી ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી તેમજ તેમનો સ્વાભિમાનની પ્રતીક તેવા કેસરિયા પાઘડી પર પ્રહાર થતા આગેવાનોના વ્યાપાર પર થયેલા પ્રહારનો લોકશાહી ઢબે જવાબ આપવા માટે સ્વાભિમાનની લડાઈનું કેન્દ્રબિંદુ ગુજરાત લોકસભા જે ચુનાવ છે તે ગુજરાતમાં કેમ તેમનું કહેવું છે કે આપણી નિષ્ફળતાને ધ્યાનમાં રાખી આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને જેથી ભવિષ્યમાં સ્વાભિમાનની રક્ષા માટે એક શંખનાદ સાથે આપણે બધા ક્ષત્રિયો એક થઈને ન્યાય અને અધિકાર મેળવી ક્ષત્રિયોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકીએ, ભૂતકાળની ભૂલોનું પુનરાવર્તન અટકાવી શકીએ. ક્ષત્રિયોના ઉજ્જવળ ભવિષ્યને લગતી અનેક માંગણીઓ છે તેમાં પણ ખાસ રાજકીય પક્ષો સુધી તે પહોંચાડી શકે તેવું પણ તેમનું કહેવું છે.
ગુજરાત સરકારના ચોપડે 31% ક્ષત્રિયો બોલે છે. એ તમામ 31% ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવાનું ભાગીરથ કાર્ય તારીખ 22 ડિસેમ્બરના રોજ ahmedabad ગુજરાત કુહા કુજાડમાં ખોડિયાર ફાર્મ ઉપર બપોરે 2 વાગ્યેથી આયોજિત થવા જઈ રહ્યું છે. ભૂતકાળમાં ઘણી બધી ઘટનાઓ એવી બની ગઈ, એ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે પણ આ તમામ જે ગુજરાતના 31% છે એક મંચ ઉપર આવવા જઈ રહ્યા છે. એને સાથે સાથે ભારત વર્ષથી ક્ષત્રિય સમાજના મોટા મોટા આગેવાનો અને ક્ષત્રિય સમાજ કરણી સૈનિકો છે એ અને ક્ષત્રિય સમાજના જે કાર્યકર્તાઓ છે એ મોટી સંખ્યામાં તારીખ 22 ડિસેમ્બરના રોજ ahmedabadમાં મોટી સંખ્યા.